ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડીએ Pampaniya અને આપ નિહાળી રહ્યા છો ધોરણ બાર વિષય છે ભૂગોળ અને પ્રકરણ નંબર જે આપણું અપૂર્ણ છે, બે મુદ્દાઓની ચર્ચાઓ કરી. હવે આજે આ ત્રીજા વિભાગની અંદર આપણે પ્રકરણ છ દૂરસંચાર, દૂરસંચારની અંદર આપણે જે વ્યક્તિગત સમૂહ સંચારના તંત્ર તરીકે આપણે જે ભણીએ છીએ એમાં ત્રણ અંગે આપણે વાત કરવાની છે, ફેક્સ, ઇન્ટરનેટ અને ઈમેલ. મિત્રો, આ બધા વ્યક્તિગત સમૂહ સંચારના તંત્રો છે કે જેને આપણે ફેક્સ એટલે શું કે ફેક્સનો ઉપયોગ મેં પહેલા પીરિયડની અંદર કીધું કે ફેક્સનો ઉપયોગ આજે ઘટી ગયો છે. આજે ફેક્સ કરવાવાળા લોકોનું પ્રમાણ છે દિવસે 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 ઘટ્યું. પણ મિત્રો, એક સમય એવો હતો કે ફેક્સને સૌથી બેસ્ટ પ્રકારનું માધ્યમ ગણવામાં આવતું હતું. શા માટે? કારણ કે આપણી પાસે આ સ્માર્ટફોન અને ઇન્ટરનેટની સુવિધાઓ છે એ મર્યાદિત હતી, એના કારણે ફેક્સ છે એ ખૂબ જ મહત્ત્વ ધરાવતો હતો. તો ફેક્સ કોને કહેવાય? કેટલાક વિદ્યાર્થીને આમાં ખબર જ નહીં હોય કે ફેક્સ કઈ રીતે થતો હશે, ફેક્સ એટલે શું, એની અંદર શું આવતું હશે, કેવું મશીન હશે. એ પણ એક પ્રકારનું ઉપકરણ છે વિદ્યાર્થીઓ. જેવું ઝેરોક્સ મશીન હોય છે એવું જ એક ઇલેક્ટ્રોનિક ઉપકરણ હોય છે કે જેની અંદર અહીંયા કીધું છે કે એક સ્થળના કાગળ પરના લખાણ કે ચિત્રોની આબેહૂબ કોપી અન્ય સ્થળે છાપવાની પ્રક્રિયાને ફેક્સ કહેવામાં આવે છે. દાખલા તરીકે જેમ તમે મોબાઈલની અંદર આજે કેમ સ્કેન નામની એક એપ્લિકેશન છે અથવા કોઈ પણ પ્રકારનું સ્કેનર હોય, એ સ્કેન કરીને તમે તમારા પાઠ્યપુસ્તકનું દાખલા તરીકે પ્રકરણ નંબર આપણું છ ભૂગોળનું દૂરસંચારનું આપણે તમે કોઈ વિદ્યાર્થીને મોકલવા માગો છો ફોટો, તો તમે શું કરો છો? સ્કેન કરો છો. સ્કેન કરો, એડજસ્ટ કરી અને તમે સીધું એને ફોરવર્ડ કરી દેશો, ત્યાં તમારા મિત્રને એ મળી જાય છે. તમે શેનો ઉપયોગ કરો? વોટ્સઅપથી કરો છો, મેલથી કરો છો વગેરે. આ પણ એક પ્રકારનો ફેક્સ જ છે, પણ ફેક્સનું આધુનિક સ્વરૂપ આપ્યું છે. પહેલાં શું થતું કે ફેક્સની અંદર એક સ્થળના કાગળ પરના લખાણ કે ચિત્રોની આબેહૂબ કોપી અન્ય સ્થળે છાપવાની પ્રક્રિયાને ફેક્સ કહેવામાં આવે છે. અને ફેક્સ મશીનને ઇલેક્ટ્રોનિક વાયરથી જોડી દેવામાં આવતું, ટેલિફોનના વાયરથી જોડી દેવામાં આવતું હતું. અને જે અહીંયાથી કોપી કાઢે, જેમ ઝેરોક્સ ઝેરોક્સ મશીન છે એ ઝેરોક્સની અંદર તમે એક કોપી કાઢો અને ઝેરોક્સ બીજી કોપી તમને આપે, એવી જ રીતે એ ફેક્સ અને ફેક્સ માટે અલગથી નંબર લેવામાં આવતા હતા વિદ્યાર્થી. એના નંબર ખાસ જે ટેલિફોન જોડાણ ફરજિયાત છે.
ટેલિફોનનું જોડાણ હોય તો જ ફેક્સ મશીન ચાલે અને ફેક્સ માટે ખાસ અલગથી એના નંબર લેવા પડતા અને ફેક્સ નંબર હોય તે જ વ્યક્તિ સામેવાળા ફેક્સ મશીન સાથે એ કરી શકતા. એટલે કે એક કોપી સામે કોપી કરી તો ઉતારવી. આજે આપણે મેલ કરીએ છીએ, સામેવાળા વ્યક્તિને વોટ્સએપ કરીએ છીએ, આ ફેક્સનું આધુનિક સ્વરૂપ આવ્યું છે. તો ફેક્સ મશીનનું પ્રમાણ એ સમયની અંદર ખૂબ ફૂલે ફાલે હતું, પરંતુ આજે એનું પ્રમાણ ઘટી ગયું છે. એ એટલા માટે ઘટી ગયું છે કે આજે આપણી પાસે ઇલેક્ટ્રોનિક માધ્યમો ઘણા બધા આવ્યા છે. આજે કોઈ વ્યક્તિ છે, ચાલો કે ભાઈ એક વ્યક્તિ આપણે એમ કહીએ કે ભાઈ ફેક્સ કરી દો તમે, તો ફેક્સ તમારી પાસે તો નથી. એક તો ટેલિફોન આપણી પાસે નથી, તમારા ઘરે ટેલિફોનના તાર જ નથી, કારણ કે આપણે મોબાઈલનો ઉપયોગ કરીએ છીએ. તો ટેલિફોન જ્યાં જોડાણ હોય, પછી ફેક્સ કોની પાસે છે એ આપણે શોધવું પડે. ગામમાં જાઓ તમે, ફેક્સ મશીન કોની પાસે છે, ત્યાંથી ફેક્સ ઉતારો, સામેવાળા વ્યક્તિને કે ભાઈ અમે ફેક્સ કર્યો છે, ફેક્સ ઉતાર્યો છે, જોઈ લીજો. આ બધી પ્રોસેસમાંથી અત્યારે તમે એક જ ક્લિક સાથે તમે તમારા મોબાઈલમાંથી આજે વ્યક્તિને કરી શકો છો. એટલા માટે ફેક્સનું મહત્ત્વ આજે ઘટી ગયું છે વિદ્યાર્થીઓ. આ તો આ આ વાત થઈ ફેક્સની. હવે વાત આવે છે ઇન્ટરનેટ. આજે સૌથી ઉપયોગ વધારે થતો હોય તો ઇન્ટરનેટ અને ઈમેલનો. આ બધા જમાના ધીમે ધીમે હવે તારની સેવા સરકારે બંધ કરી છે. મેં તમને કીધું કે જે ફેક્સ અને તારની જે સેવાઓ હતી એમાં તારની સેવાઓ છે એ હવે સરકારે હાલ બંધ કરી દીધી છે. એ પણ એક સમયે ખૂબ અતિ મહત્વની માનવામાં આવતી હતી. ઇન્ટરનેટ, ઇન્ટરનેશનલ નેટવર્ક. ઇન્ટરનેટનો અર્થ શું, એનો ઇતિહાસ હું તમને થોડોક કહી દઉં પહેલાં કે આની શરૂઆત અમેરિકામાં થઈ બીજા વિશ્વયુદ્ધ પછી. બીજું વિશ્વયુદ્ધ થયું અને તમને ખ્યાલ છે કે જાપાનના હિરોશીમા નાગાસાકી ઉપર જે બોમ્બ બ્લાસ્ટ કરવામાં આવ્યા, અમેરિકાનું પર્લ હાર્બર બંદર છે એ બંદર ઉપર હુમલો કરવામાં આવ્યો, જાપાને હુમલો કર્યો અને પર્લ હાર્બર બંદર છે આખું ભસ્મીભૂત થઈ ગયું, એટલે કે એની કમર તૂટી ગઈ આર્થિક. તો ત્યારથી અમેરિકનના જે કોઈ પણ અધિકારીઓ અથવા જેના વૈજ્ઞાનિકો અથવા એના જે કોઈ પણ બુદ્ધિજીવી જે જનતા હતી એને વિચાર આવ્યો કે પર્લ હાર્બર બંદર ઉપર હુમલો કર્યો અને આપણી જે માહિતી છે એ બધી સંપૂર્ણ નાશ થઈ ગઈ. હવે આવો હુમલો જો કોઈ આપણા મહત્વના મંત્રાલયો છે એની ઉપર કરવામાં આવે અને જે માહિતી આપણે સ્ટોર કરે છે એ બધી જ માહિતી છે એ પૂરી થઈ જાય તો એનો વિકલ્પ શું? સ્વાભાવિક છે. આજે તમારી પાસે ધોરણ દસની લિવિંગ સર્ટી છે, એ ધોરણ દસની માર્કશીટ છે, તમારું આધાર કાર્ડ છે, તમારું લાયસન્સ, ડ્રાઇવિંગ લાયસન્સ છે, અન્ય કોઈ ડોક્યુમેન્ટ છે, તમે એક જ પાકીટની અંદર રાખ્યા છે, પાકીટ ખોવાઈ ગયું અથવા નદીની અંદર એ પાકીટ તણાઈ ગયું, દરિયાની અંદર એ પાકીટ જતું રહ્યું, તો શું કરવાનું? તો એના માટે તમે શું કરો છો, એને સ્કેન કરીને અલગ ડોક્યુમેન્ટની અંદર આપણે રાખ્યા. તમે ગૂગલ ડ્રાઈવ ઉપર રાખ્યા છે, તમે મેલની અંદર રાખ્યા છે, તમારે ડ્રોપ બોક્સની અંદર રાખ્યા છે. આ બધા જે સાધનો છે ને, આવો જ ખ્યાલ એ સમયની અંદર અમેરિકાના લોકોએ આવ્યો કે જો આ રીતે હુમલા થાય અને આપણી પાસે જે માહિતી છે એ બધી ભસ્મીભૂત થઈ જાય તો એને શું કરો કે એ માહિતીના ડેટાને બીજી જગ્યાએ આપણે ટ્રાન્સફર કરી દઈએ. એટલે એટલા માટે થઈ કે કોઈ એક જગ્યાએ રાખેલી માહિતીને અન્ય જગ્યાએ પણ ખોલી શકાય. અહીંયા કોઈ માહિતી અહીં હુમલો થાય અને આ બધી માહિતી અહીં બળી જાય અથવા નાશ પામે તો બીજી જગ્યાએથી એને રીઓપન કરી શકાય, અને એ રીઓપન કરી શકાય એટલા માટે ઇન્ટરનેટની શરૂઆત અમેરિકાએ કરી બીજા વિશ્વયુદ્ધ પછી. પણ આજે હેતુ કંઈક અલગ હતો અને આજે એનો હેતુ કેટલો બધો વિશાળ એ બની ગયો છે. સો કરોડ કરતાં વધારે લોકો આજે ઇન્ટરનેટની પ્રણાલી સાથે જોડાયેલા. વિશ્વની સૌથી મોટા મોટી પ્રણાલી છે ઇન્ટરનેટ, વિશ્વની સૌથી મોટા મોટી પ્રણાલી. સો કરોડ કરતાં વધારે લોકો એની અંદર જોડાયેલા. સો કરોડ તો આપણે એનાથી પણ વધારે લોકો એની અંદર જોડાયેલા હશે, બરાબર? તો ઇન્ટરનેટ એટલે શું, એની વ્યાખ્યા બરાબર જોઈ લીજો. ઇન્ટરનેટ એટલે કોઈ એક માધ્યમ સંસ્થા દ્વારા, કોઈ એક માધ્યમ કે સંસ્થા દ્વારા ટેલિફોનની મદદથી અથવા સ્વતંત્ર સંદેશા વ્યવહારના માધ્યમથી રચાયેલું કમ્પ્યુટરનું જાળું એને ઇન્ટરનેટ તરીકે ઓળખવામાં આવે છે. એક ઇન્ટરનેશનલ નેટવર્ક એવા શબ્દથી આપણે જ્યારે બોલતા હોય તો કમ્પ્યુટરનું રચાયેલું જાળું. અહીંયા વાત કરી છે કોઈ એક કોઈ એક મધ્યસ્થ સંસ્થા, એ પછી તમે ટેલિફોનનો ઉપયોગ કરો છો, ટેલિફોનની મદદથી અથવા કોઈ સ્વતંત્ર સંદેશા વ્યવહાર હોય, તમે તમારી ઘરે કોઈ પણ વાઈફાઈ સુવિધા કે અન્ય કોઈ સુવિધા આવતી હોય તો એનો ઉપયોગ કરી અને એ મદદથી રચાયેલું કમ્પ્યુટરનું જાળું એટલે એને આપણે ઇન્ટરનેટ તરીકે ઓળખવામાં આવે છે. આ વાત થઈ વિદ્યાર્થીઓ ઇન્ટરનેટની શરૂઆત. યુએસ એનું ઉદ્ગમ, ઇન્ટરનેટનું ઉદ્ગમ સ્થાન કયું? આવો પ્રશ્ન ત્રણ વાર પૂછાણો પરીક્ષામાં. ઇન્ટરનેટનું ઉદ્ગમ સ્થાન કયું? તો યુએસએ ઇન્ટરનેટનું ઉદ્ગમ સ્થાન છે. ઇન્ટરનેટની શરૂઆત યુએસએ કરી. શા માટે કરી એનો ઇતિહાસ મેં તમને કીધો. બીજા વિશ્વયુદ્ધ પછી આ શરૂઆત થઈ. ઇન્ટરનેટ એટલે શું? ઇન્ટરનેટ એટલે ઇન્ટરનેશનલ નેટવર્ક. પરંતુ વ્યાખ્યા જો પૂછાય તો ઇન્ટરનેટ એટલે કોઈ એક મધ્યસ્થ સંસ્થા દ્વારા ટેલિફોનની મદદથી અથવા સ્વતંત્ર સંદેશા વ્યવહારના મદદથી રચાયેલું કોમ્પ્યુટરનું જાળું એને આપણે ઇન્ટરનેટ તરીકે ઓળખવામાં આવે છે. અને વિશ્વને આવરી લેતા ડબલ્યુ ડબલ્યુ આપણે જે વર્લ્ડ વાઇડ વેબ એવા શબ્દથી ઓળખવામાં આવે છે. કોઈ પણ વેબસાઇટ ખોલો ને વિદ્યાર્થીઓ તો પહેલાં એમાં આપણે લખીએ છીએ ડબલ્યુ ડબલ્યુ. જોકે ગૂગલ આજે એક મોટામાં મોટો ગુરુ તરીકે એને આપણે ઓળખીએ છીએ. ગૂગલ એ વિશ્વનો સૌથી મોટો ગુરુ. કોઈ પણ માહિતી તમારે જોતી હોય તો ગૂગલની અંદર સર્ચ કરો અને માહિતી તમને અઢળક જે સ્વરૂપે જોતી હોય એ સ્વરૂપે તમને આપે છે. પણ કોઈ પણ વેબ ખોલતા પહેલાં ડબલ્યુ ડબલ્યુ ડોટ આપણે જે કરીએ છીએ વર્લ્ડ વાઇડ વેબ એવા શબ્દથી એને ઓળખવામાં આવે છે. કોઈ પણ સાઇટ ખોલવા માટે એની એક વેબસાઇટ છે, જે એ વેબસાઇટ તમે ઓપન કરી, દાખલા તરીકે W W G S C B dot O R G આપણે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની જે સાઇટ છે, તમારું રિઝલ્ટ આવે ત્યારે પણ અમુક પ્રકારની જે કોઈ પણ સાઇટો છે એની ઉપરથી તમે સર્ચ કરી શકો. પાઠ્યપુસ્તક મંડળની તમારે કોઈ પાઠ્યપુસ્તક નવો સિલેબસ આવે એ જવું હશે તો એની સાઇડો આપેલી છે. અને તમારા ટેક્સ્ટ બુકની અંદર એ તમને જાણવું ગમશે એવું એક કોષ્ટક આવે છે અને એ કોષ્ટકની અંદર અલગ અલગ પ્રકારની સાઇડો આપી છે. એની અંદર ડબલ્યુ ડબલ્યુ હશે, વર્લ્ડ વાઇડ વેબ, પછી જે કોઈ પણ એના જે સાઇટનું નામ લાગતું હોય એ આવતું, અને એના આધારે આપણે એક સરસ મજાનું કાર્ય કરી શકાય છે.
ત્યારબાદ આનો આને આનો ઉપયોગ ક્યાં થાય છે? તો કોઈ ક્ષેત્ર બાકી એવું નથી વિદ્યાર્થીઓ, તમે ગમે એટલું લખો એટલું ઓછું પડે. અહીંયા મેં ત્રણ ઉદાહરણ આપ્યા છે તમને કે રેલવે છે, શૈક્ષણિક સંસ્થાઓ છે, પોલીસ છે, ગુનાખોરી છે, વ્યાપાર છે, મનોરંજન છે, બુકિંગ છે, હોટલો છે વગેરે. કોઈ ક્ષેત્ર ભારતનું કે વિશ્વનું બાકી નથી કે જ્યાં ઇન્ટરનેટનો ઉપયોગ ન થતો હોય. તમારે હોટલ બુકિંગ કરવી છે, ઇન્ટરનેટનો ઉપયોગ કરો. આજે કોઈ પણ હોટલ બુકિંગની અંદર તમે રેલવેની અંદર તમારે બુકિંગ કરાવવું છે, નેટથી તમે કરી શકો. મોબાઈલ રિચાર્જ કરવો છે, ઇન્ટરનેટથી તમે એના મદદથી તમે રિચાર્જ કરી શકો છો. કોઈ ક્ષેત્ર એ ઓનલાઈન તમારે એજ્યુકેશન મેળવવું છે, તમે યુટ્યુબની અંદર કોઈ પણ સાઇટ ખોલો એજ્યુકેશન લગતી જે વિષય તમે, આ બધી અઢળક માહિતીઓ આજે એની અંદર વિશ્વની અંદર સૌથી વધારે વધારે જો એનો ઉપયોગ, એટલા માટે વિશ્વની સૌથી મોટી પ્રણાલી કીધી છે, બરોબર? તો ઇન્ટરનેટનો ઉપયોગ ક્યાં થાય તો તમે કેટલું બધી માહિતી તમારી રીતે પણ તમે લખી શકો. ઓકે, આ વાત થઈ ઇન્ટરનેટની. હવે વાત કરવાની છે આપણે ઈમેલ. ઈમેલ એટલે ઇલેક્ટ્રોનિક મેલ. આ એક પ્રકારની ટપાલ જ છે. ઓલી ટપાલની અંદર આપણે હાથથી લખતા બોલપેનથી, બરોબર? અને આ ટપાલ છે એ ઇલેક્ટ્રોનિક ટપાલ છે. તમે જે કોઈ પણ સંદેશો, મેસેજ, અત્યારે વોઇસ મેસેજ છે, ઘણા બધા પ્રકારના મિત્રો ટેકનોલોજી આગળ આવી છે. એ ટેકનોલોજીથી તમે સંદેશ આપી દો અને સામેવાળા વ્યક્તિ છે એ સંદેશ પહોંચે છે, એટલે ઇલેક્ટ્રોનિક મેલ તરીકે એને ઓળખવામાં આવે છે. વીજાણુ પત્ર વ્યવહાર, ગુજરાતીમાં આપણે એને કેવું હોય તો વીજાણુ પત્ર વ્યવહાર એવા શબ્દથી મેલને ઓળખવામાં આવે છે. મેલ એટલે શું? તો એને પણ આપણે એક અર્થ જોઈ લઈએ કે ઇન્ટરનેટ દ્વારા કમ્પ્યુટરની મદદથી તૈયાર થયેલ, ઇન્ટરનેટ દ્વારા કમ્પ્યુટરની મદદથી તૈયાર કરેલા સંદેશાની આપલે કરવાની પ્રક્રિયાને ઈમેલ તરીકે ઓળખવામાં આવે. સંદેશો આપલે એટલે કે એક પ્રકારની ટપાલ છે, પણ કેવી ટપાલ છે? વીજાણુ ટપાલ છે, ઇલેક્ટ્રોનિક ટપાલ છે, એનો ઉપયોગ કરવામાં આવે છે. અને ખાસ ઈમેલ માટે કઈ કઈ વસ્તુ, કયા કયા પ્રકારના આપણે ઘણા બધા છે, જીમેલ છે, યાહુ છે, યાહુ ડોટ ઇન છે, યાહુ ડોટ કોમ છે, જીમેલ ડોટ કોમ છે, હોટમેલ છે, આ વગેરે અલગ અલગ પ્રકારથી એને ઓળખવામાં આવે છે. એને સિંગિન એટલે કે સાઇનિંગ કરવું પડે છે, લોગ આઉટ અને લોગિન થવું પડે છે, અને લોગિન થયા પછી એમાં આખું એક રજિસ્ટ્રેશન કરવું પડે અને ત્યારબાદ તમારું ઈમેલ એડ્રેસ તૈયાર. અને વિદ્યાર્થી, આ બધા જ વિદ્યાર્થી તમે અત્યારે જે આ નિહાળો છો માધ્યમથી, એ તમારા બધા જ પાસે એક તમારું પોતાનું મેલ આઈડી હશે, બરોબર? તો એ મેલ આઈડી કઈ રીતે ખુલે, એની અંદર કઈ કઈ પ્રોસેસ થાય છે આપ જાણો છો બધા. તો એ જ વસ્તુ છે એને ઇલેક્ટ્રોનિક માધ્યમ તરીકે ઓળખવામાં આવ્યું છે. તો આ ત્રણ વિશે વિદ્યાર્થીઓ વાત થઈ, ફેક્સ, ઇન્ટરનેટ અને ઈમેલ. આપણા વ્યક્તિગત સમૂહ સંચારના તંત્ર તરીકે એટલે કે વ્યક્તિગત દૂરસંચારના તંત્ર તરીકે એનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો ત્રણેય વિશે તમને કોઈ પણ પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાય તો આનો ઉપયોગ એ તમે સરસ મજાનો આ લેક્ચરની અંદર આપણે સમજાવવામાં આવ્યું છે. હું અપેક્ષા રાખું છું કે આ ઘણું બધી માહિતી એમાંથી તમને પ્રાપ્ત થઈ હશે. ફરી પાછા જ્યારે નવા મુદ્દા સાથે મળીએ ત્યારે નવી માહિતી સાથે આપણે મળીશું. ત્યાં સુધી આ ટોપિકને આપણે અહીંયા વિરામ આપીએ છીએ. આભાર સૌનો, ધન્યવાદ.